ચણોદ કોલોની સ્થિત કેશવજી ભરમલ કોમર્સ એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ college વાપીમાં રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ યુનિટની સેવા કાર્યરત છે. રાજ્ય કક્ષાના એન એસ એસ દિવસની ઉજવણી બે હજાર ચોવીસ અંતર્ગત ભાગ લેવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે એનએસએસ વિભાગ દ્વારા વિશ્વવિદ્યાલય કક્ષા એ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં વિવિધ એન એસ એસ સંલગ્ન કોલેજોના એકસો એંસીથી વધુ એનએસએસ ના સ્વયંસેવકો, સેવિકાઓએ ભાગ લીધો હતો, જેમાં સદર કોલેજમાંથી પણ ઘણા સ્વયંસેવકો, સેવિકાઓ દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ ઉત્કૃષ્ટ દેખાવ કરતાં એક અર્વાચીન ગરબામાં વિદ્યાર્થીનીઓ પ્રથમ સ્થાન, બે મોનો એક્ટિંગમાં વીર સનાસે ટીવાય બીસીએ પ્રથમ સ્થાન, ત્રણ વાજિંત્ર વાદન સ્પર્ધામાં ઉજ્જવલ દીપસિંહ એફવાય બીકોમ પ્રથમ સ્થાન તથા ચાર રંગોલીમાં કરણ વિશ્વકર્મા એસવાય બીકોમ બીજા સ્થાને રહ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને રહેલ વિદ્યાર્થીઓને કાર્યક્રમમાં હાજર રહેલ મહાનુભાવો ડો કે એન ચાવડા, વાઇસ ચાન્સેલર વીએનએસજીયુ તથા ડો પ્રકાશચંદ્ર પટેલ, એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર અને યુવક અને શારીરિક શિક્ષણ વિભાગના ઓએસડી તથા અન્ય મહાનુભાવો દ્વારા અભિનંદન પાઠવતા હર્ષની લાગણી અનુભવી હતી. સદર સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર સ્વયંસેવકો તા. બાવીસ અને ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે યોજાનાર રાજ્ય કક્ષાની એન એસ એસ દિવસની ઉજવણી બે હજાર ચોવીસના ભાગરૂપે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે. તમામ સ્વયંસેવકોને તાલીમ તથા માર્ગદર્શન સદર કોલેજના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ડો ખુશ્બુ દેસાઈ દ્વારા આપવામાં આવ્યું હતું. એનએસએસ ના સ્વયંસેવકો દ્વારા ઉત્કૃષ્ટ દેખાવ કરતા યુનિવર્સિટી કક્ષાએ કોલેજનું નામ રોશન કરવા બદલ કોલેજના આચાર્ય ડો પૂનમ ચૌહાણે તેમજ ટ્રસ્ટીગણે આનંદ વ્યક્ત કરતા દરેક સ્વયંસેવકો તથા પ્રોગ્રામ ઓફિસરનો આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા હતા.